નમસ્કાર દર્શક મિત્રો, Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ડે સ્પેશિયલ કાર્યક્રમ સાથે હું છું માલવી. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજનો વિષય છે મહિલા સુરક્ષા સામે સવાલ. આ એટલા માટે કહેવું પડી રહ્યું છે કે કેટલાક ચોંકાવનારા આંકડા વર્ષ બે હજાર પચીસના સામે આવ્યા છે, જેમાં ઘરેલું હિંસા અને સતામણીના જે કોલ્સ છે એ સૌથી વધારે Ahmedabad ની અંદર સામે આવ્યા છે. એટલે કે ઘરેલું હિંસા થતી હોય મહિલા સાથે, આ સાથે એની સાથે સતામણી થઈ થતી હોય અને તેવા કેસીસમાં અભયમની મદદ લેવી પડતી હોય તેવા પણ કેસ સામે આવ્યા છે. જો કે કેટલાક લોકોનું કાઉન્સેલિંગ કરાવીને સમાધાન કરાવવામાં પણ આવ્યું છે અને આ સાથે કેટલાક કેસ એવા પણ છે જે પોલીસ સ્ટેશન સુધી પહોંચી ચૂક્યા છે. એટલે સવાલ અહીંયા અનેક પ્રકારના ઊભા થઈ રહ્યા છે કે આખરે ઘર આંગણે જ મહિલાઓ સુરક્ષિત કેમ નથી, આવા સવાલો થઈ રહ્યા છે. આ સાથે જો વાત કરીએ આંકડાઓની તો Ahmedabad માંથી જ અભયમને, એટલે કે જે મહિલા હેલ્પલાઇન નંબર છે વન એટ વન, તેની ઉપર એકતાળીસ હજાર નવસો ને છાસઠ કોલ્સ મળ્યા છે. આ ખૂબ જ ચોંકાવનારો આંકડો સામે આવ્યો છે કે ખરેખર જો શહેરની અંદર પણ આ પરિસ્થિતિ છે તો પછી ગ્રામીણ વિસ્તારોમાં કેવી પરિસ્થિતિ હશે. ખાસ કરીને વાત કરીએ તો અભયમને વર્ષ બે હજાર પચીસમાં ઓગણપચાસ હજાર નવસો ને છાસઠ કોલ મળ્યા છે અને આ સાથે ઘરેલું હિંસા અને સતામણીના સૌથી વધુ પચીસ હજાર નવસો ને એકાણું કોલ મળ્યા છે. આ ખૂબ જ ચોંકાવનારા જે આંકડાઓ છે તે સામે આવ્યા છે. હવે સવાલ અહીંયા અનેક પ્રકારના ઊભા થઈ રહ્યા છે, એટલા જ માટે આ જે ડે સ્પેશિયલ કાર્યક્રમ છે એમાં ગેસ્ટ પેનલમાં આપણી સાથે જોડાઈ ચૂક્યા છે શોભનાબેન છાપિયા, જેઓ એડવોકેટ છે. શોભનાબેન, સ્વાગત છે આપનું ડે સ્પેશિયલ કાર્યક્રમમાં.
Thank you.
Thank you, નમસ્કાર.
જી, અને સાથે છે ગીતાબેન ગોહિલ, જેઓ અભયમની ટીમમાંથી છે. આપનું પણ સ્વાગત છે ગીતાબેન કાર્યક્રમમાં.
જી નમસ્તે.
જી, સૌથી પહેલા તો ગીતાબેન આપને પૂછવું છે કે જે પ્રમાણે આ ચોંકાવનારા જે આંકડા, મેં આગળ પણ કહ્યું કે આ ચોંકાવનારા આંકડા કહી શકાય, કારણ કે જો Ahmedabad શહેરની અંદર જ આ પરિસ્થિતિ હોય તો પછી બીજી જગ્યાએ કેવી પરિસ્થિતિ હશે તેની ઉપર પણ સવાલો ચોક્કસથી થઈ રહ્યા છે. જો કે અત્યારની જે સ્ત્રીઓ છે એ બહાર નીકળતી થઈ છે, જોબ કરતી થઈ છે અને ત્યાં પણ ઘરેલું એવા કિસ્સા જે હિંસા છે તે પણ સામે આવતી હોય છે. આપની પાસે કેવા કોલ આવતા હોય છે મહિલાઓ થકી જે મદદ માટે આવતા હોય છે તે?
વધારે પડતા એ કોલ આવે છે કે જે અત્યારે ટ્રાન્સપોર્ટેશનમાં બસ છે કે રિક્ષા છે, એમાં સાથે કોઈ વ્યક્તિ જે છે જે સફર કરી રહ્યા છે એમના તરફથી એમને છેડતી થતી હોય. બીજા એવા કેસીસ છે કે જે કામના સ્થળે જે જ્યાં જે કામ કરે છે ત્યાં એમની સાથે કામ કરવા કરે છે એ કર્મચારી દ્વારા પણ એમને હેરાનગતિ થતી હોય છે. પછી જે છોકરી સ્કૂલમાં જઈ રહી છે તો એની સાથે એનો ક્લાસમેટ છે કાં તો બીજા કોઈનો ક્લાસમેટ છે, બીજા કોઈ ક્લાસમાં એને સ્ટડી કરતો, એના દ્વારા પણ એ લોકોને હેરાનગતિ થતી હોય છે. તો જ્યારે ઘણા એવા કેસીસ હોય છે જ્યારે અમે સ્કૂલ છે, કોલેજ છે એમાં અવેરનેસ એક્ટિવિટી કરવા માટે જઈએ છીએ, ત્યારે છોકરીઓને અમે પર્સનલી પૂછતા કોઈની સાથે આવો કોઈ ઇન્સિડન્ટ બન્યો છે, ત્યારે એ છોકરી અમને સામે આવીને કહે છે કે અમારી સાથે આ વસ્તુ બની છે, પણ અમને આ ખ્યાલ નહોતો કે અમારી સાથે જે વસ્તુ બની છે એ આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે આ ખરેખર ખોટું થઈ રહ્યું છે. એમને એવું લાગે કે ચલો એક વાર થયું છે, કાં તો કદાચ આ ઉંમર એવી છે કે જેના કારણે અટ્રેક્શનના કારણે આ વસ્તુ બનતી હોય છે. તો અમે એમને પર્સનલી જયારે પૂછીએ ત્યારે ખ્યાલ આવે છે કે આટલા બધા બનાવો આપણે જે જે છોકરીઓ સ્કૂલમાં ભણી રહી છે એની સાથે પણ બનાવ બનતા હોય છે.
ચોક્કસથી આપણી સાથે શોભનાબેન પણ જોડાયા છે, જેઓ એડવોકેટ છે. શોભનાજી, આપને પૂછવા માંગુ છું, જે રીતે આ કોલ્સ આવી રહ્યા છે, જો કે આંકડો ખૂબ જ ચોંકાવનારો સામે આવ્યો છે, જેમાં મોટા ભાગે ઘરેલું હિંસા અને સતામણીના કેસ સામે આવ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો? શું પરિસ્થિતિ પહેલા કરતા અત્યારે બદલાઈ છે ખરી?
જી માલવીબેન, પહેલા તો જ્યારે આ મહિલા અભયમ હેલ્પલાઇન કે જે સાત વર્ષ પૂરા કરવા જઈ રહ્યું છે, કે બે હજાર ચૌદની સરકારની જે પ્રોજેક્ટ લાઈન હતી અને એનો બે હજાર પંદર આઠમી માર્ચ મહિલા દિવસના રોજથી જે આ હેલ્પલાઇન કાર્યરત થઈ અને જેમાં Gujarat એ પ્રથમ રાજ્ય બન્યું, અને એવા પ્રસંગે જ્યારે આઠમી માર્ચ નજીક છે, સાત વર્ષ પૂરા થઈ રહ્યા છે, ત્યારે આપના દ્વારા આપની ચેનલ મારફતે આ જે એક પ્રોગ્રામ થયો છે અવેરનેસ અને એનું ઇમ્પ્લિમેન્ટેશન, આપણે કહીએ ને બંધારણ અને બંધારણવાદ, કાયદો છે અને કાયદાનું અમલીકરણ, નીતિ નિયમોનું અમલીકરણ, એની જાગૃતિ માટેનું આપે જે આ પ્રોગ્રામનું આજે આયોજન કર્યું છે તે બદલ હું સૌ પ્રથમ તો Gujarat ન્યૂઝ અને આપનો આભાર વ્યક્ત કરું છું.
જી બિલકુલ.
અને તે સાથે આપના પ્રશ્નનો જવાબ આપતા જણાવીશ કે આજે આ જે ફરિયાદો આવી રહી છે, ચાહે જાતીય સતામણીની હોય કે પછી હેરેસમેન્ટની હોય કે પીછો કરવો, આજે ગીતાબેને હમણાં કહ્યું તેમ જે પોશ એક્ટ નીચે આવે છે, એ પ્રકારની જે ફરિયાદો આવી રહી છે તે જ બતાવે છે કે Gujarat ની સ્ત્રી જાગૃત બની છે.
જી હમ જી
Gujarat સરકારે અને કેન્દ્ર સરકારે, કારણ કે વન એટ વન એ કેન્દ્ર સરકારની સ્કીમ છે અને Gujarat ના મુખ્યમંત્રીના સચિવાલયમાંથી કાર્યરત પણ છે, તો આવી સ્કીમનો જે બહોળો પ્રચાર પ્રસાર થાય છે અને સમગ્ર Gujarat માં જે ફોર્ટી સેવન રેસ્ક્યુ વાન, બરાબર ને ગીતાબેન, એ કાર્યરત છે, એ એની સક્રિયતા બતાવે છે.
હા,
અને મહિલા સુરક્ષા માટે Gujarat સરકાર કેટલી જાગૃત છે અને એની ટીમ સમગ્ર એનું કેટલું અમલીકરણ કરાવે છે અને Gujarat ની સ્ત્રીઓ, ચાહે દીકરીઓ હોય કે મહિલાઓ હોય, જાગૃતિ રહી અને એનો જે પાલન કરે છે, એનો ઉપયોગ કરી અને પોતાના હકો અધિકારોથી સલામત રહે છે, એ આપણને અહીંયા દર્શાવે છે.
બિલકુલ. જી ચોક્કસથી. શોભનાબેન, એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે વર્ષ બે હજાર ચોવીસની સરખામણીની જો વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસમાં ઘરેલું હિંસાના કેસોમાં કેટલા ટકાનો ઘટાડો કે વધારો નોંધાયો છે આપના મતે?
ઓબ્વિયસલી વધારો જ નોંધાયો છે.
જી
આપણે સમગ્ર Gujarat માં જોઈએ તો જે કાઉન્સેલિંગના જે કેસ જે આવેલા હતા એમાંથી ટોટલ નવ પોઈન્ટ નેવું લાખ જે કાઉન્સેલિંગ થયા છે સમગ્ર Gujarat માં. અને એ કાઉન્સેલિંગમાં આપણે Ahmedabad પ્રોપર જ્યારે સિટીની વાત કરીએ તો તેત્રીસ હજાર પાંચસો ને તોતેર કેસમાં કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે. અને એમાં જે આપણે ઘરેલું હિંસાની જ્યારે પ્રોપર વાત કરતા હોઈએ ત્યારે સમગ્ર વર્ષ દરમિયાન ઓગણીસ હજાર આધારભૂત સ્ત્રોતો મળતી માંથી મળતી માહિતી મુજબ ઓગણીસ હજાર આઠસો ને છાસઠ કેસમાં મહિલાઓ ઘરેલું હિંસાનો ભોગ બન્યાની ફરિયાદ અહીંયા વન એટ વનમાં મળી છે.
જી
અને એનો મતલબ એમ છે કે લગભગ સરેરાશ ચોપન ટકા મહિલા, ચોપન મહિલા મહિનામાં ચોપન મહિલા ઘરમાં જ અત્યાચારનો ભોગ બની રહી છે. અને આ સાથે સતામણીના જે કેસ જોઈએ Ahmedabad ખાતે તો બે હજાર પચીસમાં છ હજાર એકસો ને પચીસ કેસ નોંધાયેલા છે.
જી
મતલબ કે લગભગ સરેરાશ સત્તર મહિલા સતામ મહિલાએ સતામણી માટે મદદ માંગી છે.
જી જી બિલકુલ.
તો આમ જે કેસ છે એમાં સતત વધારો થઈ રહ્યો છે. અને આ વધારો થવાનું કારણ જે છે, મારી દ્રષ્ટિએ જો જોવું કહીએ તો એઝ અ એડવોકેટ જ્યાં કાયદો હોય છે ત્યાં કાયદાની છટકબારી પણ હોય છે અને કાયદાનો મિસયુઝ થતો પણ જોવા મળે છે.
જી બિલકુલ.
આપણે જોતા હોઈએ છીએ કે આ જે મહિલાઓ માટેનો આ જે કાયદો છે વન એટ વન અભયમ હેલ્પલાઇન, એની ઘણી બધી તો સ્કીમો છે, પણ એમાં સ્ત્રીઓમાં પણ ફક્ત ને ફક્ત વહુ અને જે બેન ગીતાબેને કહ્યું એમ આ ઓનલાઈન કે જાહેર એ છેડતીના કેસમાં દીકરીઓ એ જેન્યુઇન મોસ્ટ ઓફ હોય છે.
જી જી જી
પણ જ્યારે ઘરેલું હિંસામાં વહુ એટલે કે પુત્ર વધુ એનો વધારે ઉપયોગ કરે છે, પણ મહિલાઓમાં સ્ત્રીઓ એટલે કે સાસુ પણ હોય છે અને ઘરમાં રહેતી અન્ય સ્ત્રીઓ પણ હોય છે.
જી જી
તો ક્યાંક ને ક્યાંક ક્યાંક મિસયુઝ, ચારસો અઠ્ઠાણું નો મિસયુઝ અને આ રીતે પોલીસ, ઘણા સ્ત્રીઓને ખબર નથી કે વન એટ વન એક સમાધાનકારી વલણ કરાવે છે, કાઉન્સેલિંગ કરે છે.
હમ
એ લોકોને એમ કે ચાલો પોલીસ આવે છે એટલે એક દબાવવાનો, સાસરિયાને દબાવવાનો પણ ક્યાંક.
કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. જી.
જી જી જી
ચોક્કસથી. જે રીતે ગીતાબેન, જે રીતે શોભનાબેને વાત કરી છે કે દરરોજ સત્તર મહિલા સતામણીનો ભોગ બની રહી છે અને ખાસ કરીને અભયમની ટીમની મદદ લેતી થઈ છે, એટલે કે કહેવાય ને કે વીસ મિનિટ અને એક પીડિત મહિલા એવું પણ કહી શકાય, કારણ કે વીસ દર દર વીસ મિનિટે એક મહિલા જે છે સતામણીનો ભોગ બનતી હોય છે અને એક કહેવાય ને કે વરવી વાસ્તવિકતા છે. પરંતુ એ પણ જાણવું છે કે આપની પાસે જે કેસીસ આવતા હોય છે, અભયમને કોલ્સ આવતા હોય છે, તો કયા વય જૂથની મહિલાઓ હોય છે સૌથી વધારે પીડિત જોવા મળતી હોય છે?
અત્યારે જે લાસ્ટ જે મેરેજ થઈ ગયા હોય છે, જે કહેવાય ને કે પચીસ થી પિસ્તાલીસ વર્ષના જે હોય છે, એમની સાથે વધારે કેમ બને છે? અને અત્યાર સુધી બનાવ તો બનતા હતા જ, પણ એ જે મહિલાઓ કોલ કરે છે એમનામાં અવેરનેસ છે.
જી.
અવેરનેસના કારણે એ તાત્કાલિક એ એક્શન લે છે કે ભાઈ મારી સાથે આ વસ્તુ બને છે તો આ ખોટી છે.
હમ.
અને અત્યારે જે સિસ્ટમ છે, જે સોશિયલ મીડિયા, એના ઉપરથી બધાને ખ્યાલ છે કે આ વસ્તુ કરવાથી ગુનો સાબિત થશે, સાસરીવાળા મને કંઈ પણ ટોકશે તો એ ગુનો થઈ શકે છે.
જી.
તો એના માટે જે અવેરનેસ છે પબ્લિક બહેનોમાં, તો એના માટે થઈને એ જે પચીસ થી આપણે પિસ્તાલીસ વર્ષ કે પચાસ વર્ષની જે વયના બહેનો છે એ વધારે પડતો એનો લાભ લેતા હોય છે.
જી. જી બિલકુલ.
બાકીના બહેનો લે છે જ લાભ, પણ એ જે બહેનોને આમાં જૂની હજી માનસિકતા ભરાયેલી છે કે જે એવું કહેવાય કે ભાઈ ચલો એક વાર થઈ ગયું જવા દો, હવે આટલા મોટા છોકરા છે, છોકરા જોશે તો સારું નહીં લાગે, સમાજમાં શું નામ, ચલો આટલી ઉંમરે અલગ થઈએ છે તો સમાજવાળા શું કહે છે, તો એ ડરના કારણે એ લોકો થોડો ઓછો ઉપયોગ કરતા કરે છે તો ખરા જ, પણ થોડો ઓછો ઉપયોગ એનો કરતા હોય છે.
જી. ચોક્કસથી, એટલે ક્યાંક જાગૃતતા પણ જોવા મળે છે, તો ક્યાંક કહેવાય ને કે બે વાસણ ઘરમાં ખખડા કરે, આટલે સુધી આપણે વાત નથી પહોંચાડવી, સમાજને ખબર પડશે તો શું થશે, એટલે કે સમાજનો પણ એક ડર જોવા મળતો હોય છે અને ક્યાંક કહેવાય ને કે કોમ્પ્રોમાઇઝ કરી લેવામાં આવતો હોય છે પરિસ્થિતિનો. ખાસ કરીને એ પણ જાણવું છે ગીતાબેન કે શું આર્થિક રીતે સક્ષમ મહિલાઓ પણ ઘરેલું હિંસાનો ભોગ બની રહી છે?
ચોક્કસ મેડમ, ઘણા બહેનો એવા છે, હમણાં થોડા રિસન્ટલી થોડા દિવસ પહેલાનો જ એક મારો કેસ છે કે જે બેન પોતે કદાચ એડવોકેટ જ હતા, પણ એમને એવું કહેવામાં આવે કે તારી જે સેલરી છે, એમના સસરા દ્વારા પણ એમને ટોકવામાં આવે કે તારી જે સેલરી છે તું અમને ઘરમાં આપી દે, તું બહાર નોકરી કરવા જાય છે, બધા વેલસેટ હતા બધી જ રીતે, તો પણ એ એવું કહેવામાં આવે છે કે તારી જે પણ સેલરી છે તું અમને આપી દે, તારી સેલરી પર તારો કોઈ અધિકાર નથી, તું બહાર કમાવા જાય છે, એ રીતે જેમ તારા હસબન્ડ બહાર કમાઈ જાય, કમાવા માટે જાય છે અને ઘરમાં સેલરી આપે, એમ તારો ટોટલી જે છે વસ્તુ એ તારે અમને આપો.
જી. જી. હમ.
અને ઘણીવાર મેડમ એવું પણ બનતું કે જે બહેનો જે જોબ કરે છે એમનું એક જે એટીએમ કાર્ડ છે એમના સાસુ સસરા પાસે હોય છે, અને એમને પોતાના ખર્ચા માટે, અંગત ખર્ચા માટે પણ એમને હસબન્ડ પાસે, સાસુ પાસે એમને પૈસા માંગવા પડે છે કે ચલો આટલી મને જરૂર છે તમે અમને આપો.
જી. જી.
એવો હાલ એક મણિનગરનો જ આપણો એક કિસ્સો મારી સામે જ મારી જ જોબમાં આવ્યો.
જી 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 તો આ આંકડો જે વધી રહ્યો છે, પાછળનું જે કારણ છે, આવા કિસ્સાઓ વધી રહ્યા છે, એનું કારણ શું છે આપના મતે? કેવા કિસ્સાઓ આવતા હોય છે અને મહિલાઓમાં આવેલી જાગૃતિ અને અભયમ પરનો વિશ્વાસ છે કે આપને આટલા કોલ્સ આવી રહ્યા છે, અને હજુ પણ આશા રાખીએ છીએ કે આવી જે ઘટનાઓ બનતી હોય છે ને એ બહાર આવે, જેથી કરીને એમનું કાઉન્સેલિંગ થઈ શકે અને સમાધાન પણ થઈ શકે. ગીતાબેન.
અવેરનેસ માટે અમે હાલ ડેલી ને ડેલી બધા જ લોકેશન દ્વારા અવેરનેસ એક્ટિવિટીમાં, જેમ કે શાકભાજીની જ્યાં માર્કેટ ભરાતું હોય કે પછી કોઈ ગાર્ડન છે, સ્કૂલ, કોલેજ, પછી કોઈ એવો સોસાયટીનો એરિયા છે જ્યાં અમને આપણને લાગે કે અહીંયા બધા મહિલાઓ વધારે છે, અમે ત્યાં જઈને મહિલાઓને ભેગા કરીને અમારું જે પેમ્પલેટ્સ છે એ એમને આપીએ છીએ અને એમને સમજાવીએ કે ભાઈ, આવા બધા બનાવો જે બને છે એમાં તમારી સાથે ક્યારે આવો ઇનકેસ કોઈ બનાવ બને છે, તમે એકસો એક્યાસી ની મદદ લઈ શકો છો, જેમાં અમારું કામ છે સલાહ, સૂચન, માર્ગદર્શન પ્રોવાઈડ કરવાનું છે.
જી જી જી
અમે બનતો પ્રયત્ન કરીએ કે તમારું ઘર પરિવાર તૂટે નહીં અને અમે તમને મદદ કરી તમારું ઘર સંસાર સારી રીતે ચાલે એમાં તમને મદદ કરી શકીએ. આ રીતે અમે અવેરનેસ તો એમની સાથે કરતા જ હોઈએ છીએ, પણ ઘણીવાર બધાને એવો પણ ડર લાગે કે ઘણીવાર પોલીસ અમારા ઘરે આવશે તો ઘર તૂટી જશે, કાં તો ઘણીવાર સામેવાળા પક્ષને એવું લાગે છે, સાસરીવાળાને, કે તે પોલીસ બોલાવી એટલે હવે મારે તને નથી રાખવી.
જી હમ
ત્યારે અમે એમને સમજાવ્યું કે આ પોલીસ નથી, આ એકસો એક્યાસી અભયમ છે કે જે તમારું સમાધાન કરી તમારું સંસાર સારી રીતે ચાલે એના માટે છે.
હમ જી
ત્યારે અમે એમને સમજાવવા પડતા હોઈએ છીએ.
જી શોભનાબેન, જે રીતે આપણે વાત કરીએ તો આપે જે પ્રમાણે આંકડા જણાવ્યા છે અને ખાસ કરીને સત્તર મહિલા દરરોજ સતામણી સામે જે મદદ માંગી રહી છે, લગ્ન જીવનના વિખવાદ અને અન્ય સંબંધોના પણ પ્રશ્નો હવે વધી રહ્યા છે. આપની પાસે તો કેસ આવતા હશે, આપને ખ્યાલ હશે કે લગ્ન જીવનના ખટરાક અને એમાં પણ જો નાની નાની બાબતોમાં પણ ક્યાંક જે પતિ પત્ની છે આ ડિવોર્સ સુધી પહોંચી જતા હોય છે, અને આ સાથે કેટલાક કિસ્સા એવા પણ હોય છે જેમાં આપે જે પ્રમાણે જણાવ્યું કે કાયદાનો મિસયુઝ કરવામાં આવતો હોય છે, શું કહેશો?
હા, ખરેખર આ જે ગીતાબેને કહ્યું એ વાત પણ છે જ, પણ હકીકતે આપણે પ્રેક્ટિકલી જોવા જઈએ તો આ વસ્તુ આપણે ક્યાંક ને ક્યાંક સ્વીકારવી જ પડે, કારણ કે હવે સોશિયલ મીડિયાનો જમાનો છે.
જી
હવે સ્ત્રીઓ પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે ક્યાંક ને ક્યાંક, અને પોતાના અધિકારોથી જાગૃત છે, પોતાના બંધારણીય અધિકારોથી જાગૃત છે.
જી જી
હમણાં કઈ લેટેસ્ટ જજમેન્ટ પણ આવ્યું છે સુપ્રીમ કોર્ટનું કે રસોઈ ના બનાવીએ કઈ ક્રૂરતા નથી.
જી
અને આવા જયારે જજમેન્ટો આવે છે, સાસુ સસરાની સેવા ના કરવી એ ક્રૂરતા નથી, અને ડોમેસ્ટિક વાયોલન્સ, તો જ્યારે આવા જજમેન્ટથી અને જે બહેનો જાગૃત છે, સારી વાત છે, પણ જે આપણે કહેવાય ને કે લગ્ન એ સંસ્કાર હતા, પણ આજના જમાનામાં આ લગ્ન એ સંસ્કાર મટી અને એક આપણે કહેવાય ને કે કરાર આધારિત થઈ ગયા છે. અને જ્યારે આવું બને છે ત્યારે લગ્નમાં ખટરાગ ઊભો થાય છે, અને આ ખટરાગ ક્યાંય ને ક્યાંય ફેમિલીનો પણ હોય, પતિ પત્ની વચ્ચેનો હોય.
જી બિલકુલ.
ક્યારેક સ્ત્રીઓ જાણે અજાણે લગ્નેતર સંબંધો એટલે કે ઓનલાઈન કોઈ પીછો કરતા હોય, એની સાથે વાતચીત કરે કે આગળ વધે, આની પણ જ્યારે ઇફેક્ટ થતી હોય છે ત્યારે પણ આવા લગ્નના ખટરાગના જે બનાવ બન્યા છે.
જી
ગીતાબેનને ખબર હશે, આવા લગ્ન ખટરાગના પણ લગભગ એક વર્ષમાં બે હજાર પચીસમાં બે હજાર ત્રણસો ત્રેસઠ સમથિંગ, અને તેની સાથે આ ખટરાગને કારણે જે લગ્નની સમસ્યાઓ ઉત્પન્ન થાય છે પતિ પત્ની વચ્ચે કે કુટુંબી વચ્ચે, ઘરના ફેમિલી મેમ્બર વચ્ચે, એવા એક વર્ષના લગભગ આઠસોની નજીક નજીક કેસો અને અભયમને મળેલા છે.
જી
ફક્ત Ahmedabad ની આ વાત છે.
જી
અને જેમાં કાનૂની સલાહ માટે કે ચલો આવું થયું છે તો શું કરી શકાય, તે માટે બહેનો દ્વારા ફક્ત આવા લગ્ન ખટરાગ અને લગ્નની સમસ્યાઓ માટે લગભગ છસો પચાસની આજુબાજુ, અકોર્ડિંગ ટુ છસો પચાસ જેવા અપ્રોક્સિમેટલી કેસો અને ફરિયાદો અભયમ સમક્ષ આવી છે.
જી
અને ઘણીવાર ના છૂટકે રેર ઓફ the rare કેસમાં સ્ત્રીઓ કે જે ઘર છોડવા માટે મજબૂર થાય છે, અને આવી સ્ત્રીઓમાં સાસુ પણ હોઈ શકે છે અને પુત્ર વધુ પણ હોઈ શકે છે. આ ટાઈપના જો કોઈ કેસ હોય અથવા તો કોઈ સ્ત્રીઓ ગુમ થયા છે એ અંગેની કોઈ જો આવી ફરિયાદો આવી હોય તો તે લગભગ સાતસો ને પંચ્યાસીની આસપાસની ફરિયાદો અભયમ વન એટી વનને મળેલી છે, કે જેમાં આ બધી કાનૂની કાર્યવાહી થઈ છે.
જી
અને આ વન એટ વન એમાં એટલું સફળ રહ્યું છે કે આજે, કેમ કે મેં પણ ઘણા બેન ગીતાબેન વન એટ વનમાં હું કાઉન્સેલર રહી ચૂકી છું ઘણો સમય, કદાચ આપ પણ કોલ કર્યા હશે.
જી
અમે ઓનલાઈન કાઉન્સેલિંગ કર્યું છે અને સમાધાન કરવાના પ્રયત્નો કર્યા છે, સારી રીતે વાકેફ છીએ.
જી
પણ no doubt one eight one Abhayam helpline એ સ્ત્રીઓ માટે ખરેખર, અને કહેવાય ને કે કોઈને તોડવાનું નહીં અને જોડવાનું કામ એ ખૂબ સરસ રીતે નિભાવે છે. સ્ત્રીઓના અધિકારોનું પણ રક્ષણ કરે છે અને કુટુંબને પણ બચાવવાનો ખૂબ સરસ પ્રયત્ન કરી રહ્યું છે.
જી જી ગીતાબેન, ઘરેલું હિંસાના જે કેસીસ છે એમાં કાઉન્સેલિંગ પછી કેટલા પરિવારો એવા છે જે ફરીથી સુમેળભર્યું જીવન જીવતા થયા છે?
એમાં અત્યારે બે હજાર પચીસની વાત કરીએ તો પાંચ હજાર આઠસો બાવન કેસ એવા જે છે જેમાં અમે ઘરેલું હિંસાના કેસીસમાં એમને સમાધાન કરાવેલું છે. અને જ્યારે ફોલોઅપ લેતા હોય ત્યારે પણ એમનું રિવ્યુ સારો અમને ફીડબેક મળેલો છે કે મેડમ, તમારા આવવા પછી અમારું ખરેખર સારું ચાલે છે. એટલે અમે ઘણીવાર એમને એ પણ કહેતા હોય કે જો નેક્સ્ટ ટાઈમ તમને કંઈ પણ એવું લાગે, તમે રિકોલ અમને કરી શકો છો કે ભાઈ, તમારા આવવાથી જો સારું થતું હોય અને તમારા ધ્યાનમાં પણ કોઈ એવા બહેનો હોય કે જે ખરેખર પીડિત છે, તો તમે એમને પણ સજેશન કરી આપી શકો છો કે ભાઈ, આ રીતે વન એટ વન છે કે જે તમારા ઘરે આવીને કાઉન્સિલિંગ કરી અને તમારો પરિવાર સંસાર ના તૂટે એના માટે પૂરતો અમે પ્રયત્ન કરીએ છીએ.
જી બિલકુલથી. અને ગીતાબેન, સાથે એ પણ જાણવું છે કે જે રીતે કેટલાક કિસ્સા એવા હોય છે જેમાં મહિલા કંટાળીને આપઘાત કરી લેતી હોય છે યા તો પછી ઘર છોડીને જતી રહી હોય છે, તો એવા કેસોની અંદર આપ કઈ રીતે કાઉન્સેલિંગ કરો છો?
એટલે આપઘાતમાં એવું હોય છે કે એમને મેટર ઉપર અમે જોઈએ છે કે એ એમના કેવા કોઈ પણ કેવો બનાવ બન્યો છે, એમની સાથે શું એવી ઘટના ઘટી છે કે જે આપઘાત સુધી એ જતા હોય છે. ઘણીવાર નાના મોટા એવા ઘરમાં કંકાસ જમવા બાબતે કે ઘરમાં કોઈ ઊંચા અવાજે બોલી ગયું કે બીજો અન્ય કોઈ પણ છે કે જે એવું કહેવાય કે ભાઈ જે એમને અમે સમજાવીએ, કાઉન્સેલિંગ કરીએ કે ભાઈ પરિવાર છે, એમના પરિવારને સમજાવીએ ભાઈ આ રીતે તમે જે વસ્તુ અમને બેન સાથે બેનને જે ખોટું લાગી ગયું છે કે જે પણ છે આ વસ્તુ તમે ના કરશો કે જેથી બેનને આટલા હદ સુધી એમને આ પગલું ભરવું પડતું હોય. તો ઘણા એવા કેસીસ છે કે જે આત્મહત્યા કરવા માટે જે રિવરફ્રન્ટ સુધી પહોંચી ગયા હોય એમને અમે કાઉન્સેલિંગ દ્વારા સમજાયા છે, એમના પરિવારને સમજાયા, એમના પરિવાર સુધી અમને પરત આપે સોંપેલા છે. અને ઘણા એવા કેસીસ હોય કે બેન એવું જ કહેવા માંગે કે મારે હવે કંઈ પણ થઈ જાય મેડમ, મારે અમને ત્યાં જવું જ નથી, હું એટલી હદ સુધી કંટાળી ગઈ છું, મારે થોડો સમય કોઈ સંસ્થામાં કે ક્યાંય પણ રહેવું છે, મને કોઈ સ્પેસ જોઈએ છે મારા માટે વિચારવા માટે.
જી
જ્યારે આપણી સાથે જે મહિલા અને બાળ વિકાસ સાથે જોડાયેલે છે સખી વન સ્ટોપ સેન્ટર, તે તો અમે એમને ત્યાં હેન્ડઓવર કરતા હોય છે, જ્યાં પાંચ દિવસ માટે એમને આશ્રય આપવામાં આવે છે અને લાંબા ગાળાનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે. જે બેન ત્યાં રહીને પોતે હવે આગળ શું કરવું છે એના માટે પોતે વિચારી શકે, ત્યાં એમના પરિવારને પણ બોલાવવામાં આવે છે.
જી
એમ એ જે બનાવ બન્યો છે એના ઉપર એ ત્યાં કાઉન્સેલિંગ કરશે અને હવે પછી કોઈ આવો બનાવ ના બને એના માટે એ લોકોને આપણે સમજાવવામાં આવતા હોય છે.
જી જી તો ગીતાબેન, Ahmedabad જેવા મેટ્રો શહેરમાં જો આ પ્રકારના બનાવ બનતા હોય, સતામણીના કિસ્સા વધી રહ્યા હોય, તો આવામાં પોલીસ અને અભયમની ટીમનું જે સંકલન હોય છે તે કેવું હોય છે?
એટલે પોલીસ અમારી સાથે એના માટે હોય છે કે જ્યારે કોઈ પણ એવો અત્યારે કેસીસમાં તો રાતના સમયમાં વધારે પડતા મેડમ જોઈએ છે તો ડ્રિંક કરેલી હાલતમાં હોય છે, તો એમને કંઈ બોલવાનું ભાન નથી.
જી હમ
ઘણીવાર આપણે જઈએ છીએ તો તે કેમ બોલાયા એમ કરીને એ અમારી પર પણ હાવી થતા હોય છે. તો એટલીસ્ટ એ પોલીસને અમારી સાથે જોશે તો એ કહેવાય ને કે વર્દી જોઈને પણ એ પબ્લિકને એવું લાગે કે પોલીસ આવી છે, તો થોડા એ જોઈને પણ એમના લાગે કે અહીંયા હાથ ઉઠાવવા જેવો કે અપશબ્દ બોલવા જેવો નથી.
બિલકુલ. હમ જી
તો અમે જયારે કાઉન્સેલિંગ કરીએ છીએ તો જે અમારી સાથે જે મેડમ બેઠેલા હોય છે કોન્સ્ટેબલ, તો જે કાયદાકીય કોઈ પણ એવું માર્ગદર્શન પૂરું પાડવું હોય છે તો એમના થકી પણ એ પ્રોવાઈડ કરતા હોય છે. અને જે સામેવાળા વ્યક્તિ ડ્રિંક કરેલી હાલતમાં કે એક્સ વાય ઝેડ હાલતમાં છે તો એમને પોલીસને એમની રીતે સમજાવતા હોય છે કે એમની કાયદાની ભાષામાં કે નેક્સ્ટ ટાઈમ આવું કોઈ પણ પગલું ભરાશે તો અમે સીધા તમને લોકઅપમાં રાખી દઈશું કે તમારા વિરુદ્ધ એક્શન લેવામાં આવશે, તમને સજા કરવામાં આવશે.
જી
તો એ રીતની એમને આપણે એ રીતે માહિતી આપતા હોઈએ છીએ.
જી બિલકુલથી. તો અહીંયા ચર્ચાની સમાપ્તિ કરીએ છીએ. ગીતાબેન અને શોભનાબેન, આપ બંને અમારી સાથે જોડાયા બદલ thank you very much. અને ગીતાબેન, કહેવાય ને કે એકસો એક્યાસી ની જે ટીમ છે, અભયમની ટીમ છે, જેના કારણે કેટલાય પરિવારો બચ્યા છે, સમાધાન કરાવવામાં આવતું હોય છે, કાઉન્સેલિંગ કરવામાં આવતું હોય છે અને એવા કિસ્સાઓમાં કેટલાક પડકારો પણ ઊભા થતા હોય છે, ત્યારે એટલા બધા પરિવારો આપના થકી બચાવવામાં આવ્યા છે. ખરેખર ખૂબ સરાહનીય કામગીરી આપની ટીમ છે તે કરી રહી છે. Thank you very much Gitaben, આપ અમારી સાથે જોડાયા. શોભનાબેન, આપને પણ thank you very much.
Thank you, thank you.
Thank you, thank you very much, આભાર. અને બીજી વાત એક છે કે વન એટ વન ની ટીમ દ્વારા રેસ્ક્યુ નું રેસ્ક્યુ પણ કરવામાં આવે છે.
જી
જ્યારે કોઈ લેડીઝ નિરાધાર હોય છે તેમને નારી ગૃહ બધે સુધી પહોંચાડવામાં આવે છે.
બિલકુલ.
એ પણ ખૂબ સારી છે સ્કીમ ને એવું. તો બસ માલવીબેન અને Gujarat સમાચાર ન્યૂઝ દ્વારા બહેનો શિક્ષિત થાય, જાગૃત થાય એ માટે આપના પ્રયત્ન બદલ અને આપે અમને એમાં જે સહભાગી બનાવ્યા તે બદલ આપ સર્વેનો આભાર.
જી,
Thank you.
thank you very much.
તો Ahmedabad ની અંદર જ આ પ્રકારના કેસ ખૂબ જ વધી રહ્યા છે, જે ખૂબ જ ચિંતાજનક આંકડાઓ સામે આવ્યા છે. અને ખરેખર આપણને એક સવાલ એ પણ થાય કે શું અત્યારના સમયમાં આ પ્રકારના કેસો વધી રહ્યા છે, તેની પાછળના કારણ શું? જો કે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અમે ઘણા બધા કહેવાય ને કે કારણો આપ્યા છે અને ખાસ કરીને અભયમની ટીમ સાથે પણ વાતચીત કરી છે, જેમના દ્વારા ઘણું બધું એવું જાણવા મળ્યું છે સમાજની અંદર જે ઘટનાઓ હાલમાં બની રહી છે, કેટલા કેસ સામે આવતા હોય છે, કેટલા કિસ્સાઓ સામે આવતા હોય છે, પણ કેટલા કિસ્સા સામે નથી પણ આવતા અને આ એક વરવી વાસ્તવિકતા છે. તો હાલ ડે સ્પેશિયલ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષય સાથે. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.